સાહેબ, ભરોસાથી મોટું બીજી કોઈ વસ્તુ નથી. હા, દાંપત્ય જીવન એટલે શું? એકાબીજીનો ભરોસો. આ મોબાઈલ નહીં થતા માણસોના દાંપત્ય જીવન ભલે ખબર નથી પડવા દે, પણ બહુ બહુ બગડતા જાય છે દાંપત્ય. કોનો ફોન હતો ને કોને એટલા સુધી વાતો કરીને નહીં, જ્યાં વહેમ હશે ત્યાં દાંપત્ય જીવન નહીં હોય. ભરોસો, ભરોસાથી ભગવાન મળતો હોય, ભરોસાથી માણા માણા બે હરખ્યા નો રહીએ કે. હા, અને ખરેખર કહું સાહેબ, હું તમારી ભેગો છું, પણ પુરુષ જાત જેટલી કોઈ વેમિલી કોઈ જાત ન હોઈ શકે સાહેબ. આ તમને ચોખ્ખું કહું, એનો તમને ટૂંકો દાખલો દઉં કે તમારા લગ્ન થયા હોય અને કહેવાય ગયો કે હજી પંદર વીસ દિવસ થયા હોય કે મહિનો થયો, બે મહિના થયા હોય, પણ તમે બરોબર તમારે અગાસી ઉપર ઊભા છો, એ ભાઈ અગાસી માથે ઊભો હોય, એના પત્ની બરોબર એમ કહેવાય કે કાંઈક માર્કેટમાં લેવા ગયા હોય અને ઈ ન્યાલી આવતા હોય, અને એમાં ઘટના એવી ઘટે કે એનો કુટુંબી ભાઈ હારે ભણીને મોટા થયા હોય, હારે રમીને મોટા થયા હોય, એ લગ્ન પ્રસંગ વખતે પરદેશ ભણતો હોય અને ઈ ઓચિતા આવ્યો હોય અને ઈ ઓચિતા એને ખબર ન હોય કે મારા બેનનું મકાન આયા છે, અને ન્યાલી નીકળે ને બેનને જોઈ જાય અને ઓચિતા બેન ભાઈ બે ભેટી પડે, મારા બાપ ક્યાં હતો તું? અરે બેન, હું હજી કાલે જ આવ્યો. અહીંયા જ તમારું ઘર છે? અહીંયા જ ઘર છે. હાલ મારો બાપ બે મિનિટ થશે હાલ. તો કે નહીં બેન, હવે હું કાલે આવી, અત્યારે હું થોડા કામે છું, મારે જરૂરી પહોંચવું છે. અને વાલપ કરીને બેન બે ગાલે બચ્યું ભલે કદાચ, અને એ ઓલાને સંભળાતું નથી, ખાલી દેખાય છે શું ઘટના ઘટે. મારો કહેવાનો સૂર હકીકત કાંઈ નથી હોતું, અને માણસનો વહેમ છે એ માણસના સંસારને તોડી નાખે છે. ભલા માણા, હે, ભરોસાથી ભગવાન મળે. એનો એક નાનો દાખલો દે અને મારે બેને જુગલબંધીમાં પાછા બેને સાંભળવા છે, પણ એક નાનો દાખલો દઈ દઉં. વૃંદાવનની અંદર એક મહાત્માજી, બાપુ, વૃંદાવનમાં એક સાંભળી લ્યો, ભરોસો કોને કહેવાય એની હું તમને વાત કરું કે એ વૃંદાવનની અંદર એક મહાત્માજી બસ રટણ જ કર્યા કરે. અને એકવાર ઘટના એવી ઘટે છે કે એક સંત બેઠા છે ને એમાં એ મહાત્માજી આવ્યા, એટલે એની બાજુમાં જે બેઠા હતા એને કીધું જજ સાહેબ પ્રણામ. હતા સંત પણ કહેતા હતા એને જજ સાહેબ. એ મહાત્મા તો વયા ગયા. પછી એને પ્રશ્ન કર્યો કે તમે મહાત્માને જજ સાહેબ કેમ કીધા? તાક સાંભળી લો ભાઈ, એ ખરેખર જજ હતા. કેરળના કોઈ ગામડામાં, કોઈ તાલુકાના, એમ કહેવાય કે એ દક્ષિણના ગામડાના એ જજ હતા. અને એની કોર્ટમાં એક કેસ એવો આવ્યો, એના એની બાજુના ગામડાનો એક ઘટના એવી ઘટેલી કે એક ભગત કાંઈ કે પૂછો ત્યાં કે રામજી જાને, એ ભાઈ તમને તમારો દીકરાના લગ્ન થઈ ગયા? હા, રામજી જાણે, રામજી જાણે. એમાં દીકરીના લગ્ન આવ્યા અને એક શેઠ પાસેલી એને રૂપિયા લીધા અને એ રૂપિયાથી એની દીકરીના લગ્ન કર્યા. અને લગ્ન કર્યા પછી એમ કહેવાય કે એ જેને એ પોતાનું મકાન વેચી નાખ્યું, થોડી ઘણી મજૂરી કરીને એ શેઠના રૂપિયા આપ્યા. એ રૂપિયા આપી દીધા પછી આ શેઠે રસીદ આપી અને કીધું કે લ્યો વાંચી લ્યો. તો મારે શું વાંચવું, રામજી જાણે, મેં તો આપી દીધા તમને, હવે તમે જે લખ્યું હોય એ રામજી જાણે. એ રામજી જાણે એ શબ્દ સાંભળ્યો, વાંચ્યું નહીં. અને આ વેપારીની બુદ્ધિ બગડી અને એને એમ થયું કે આ વાંચતો તો નથી અને કોક દી પાછો ગાળિયામાં લીધે લાગ આવશે, એટલે ઈ સબરખી લઈ લીધી અને બીજી સબરખી આપી દીધી. અને સમય જાતા ફરીવાર ઈ માણસે કોર્ટમાં એમ કહેવાય કે કેસ મૂક્યો કે આને મેં રૂપિયા આપ્યા છે અને અત્યારે મને દેતો નથી. એને એમ કહેવાય કોર્ટમાં બોલાવવામાં આવ્યો. સાંભળજો વાત હવે છે તો અડધી જ મિનિટની સાહેબ. કોર્ટમાં બોલાયો કે ત્યાંના પૈસા લીધા સાહેબ? હા. કેમ આપ્યા નહીં? મેં તો આપી દીધા. આ તો ના પાડે કે રામજી જાણે. જજને એવું થયું કે રામજી નામની વ્યક્તિ આ ગામમાં હશે અને એ જાણતો હશે. અને કહેવાય ગયો સાહેબ તે દીની કોર્ટ એમ કહેવાય કે બરખાસ્ત કરી અને એમ કહેવાય કે રામજી, કે રામજીનું પૂરું નામ રઘુનાથ દશરથ. રામજી મંદિરે કાગળિયો ગયો, પૂજારી બેઠેલો અને કોર્ટના માણસે કીધું કે રામજી આ રઘુનંદન એ આ હતા? કે હા, એ જો મંદિરમાં મૂર્તિ બેઠી ને એ. પૂજારી ગોથું ખાઈ ગયો કે અત્યાર સુધીમાં ભગવાન પાસે કોકે ભોગ ધીર્યા છે, કોકે નિવેદ કર્યા છે, પણ વોરંટ આવ્યો એ પેલો દાખલો છે એમ. એ કે બરોબર મૂકી દે ત્યાં. પણ ઓલા આખી રાત નીંદર ના આવે. અરે રે, રઘુનાથ ક્યારે આવશે? એ કેમ મારી સાક્ષી પૂરીને આવશે? અને કહેવાય ગયો સાહેબ બીજે દિવસે કોર્ટ ભરાણી અને જજ સાહેબે કીધું સાક્ષી હાજર હો, રઘુનાથજી હાજર હો, રઘુનાથજી હાજર હો. અને ત્રીજી વાર માણસ જે કોર્ટનો માણસ હતો એને હાકલો માર્યો કે રઘુનાથજી હાજર હો. પણ ઓલા પૂજારી રોતો હતો ને અહીંયા કોર્ટમાં ઉભો બે રોતા હતા કે રઘુનાથજી તને ખૂબ માણસોએ નિવેદ ધર્યા, પણ આ પહેલી વાર મારી પેઢીઓ વહી ગઈ, તારી ઉપર વોરંટ પહેલી વાર આવ્યું છે. અને એક બુઢો બાપો આમલે હાલ્યો આવે સાહેબ કે હાજીર છું. કોર્ટમાં હાજર કર્યા. આ માણસને ઓળખો છો? હા, હું ઓળખું છું. અને આ વાણિયા પહેલી રૂપિયા લીધેલા હતા? કે હા, મને ખબર છે, હું જાણું છું. આણે પાછા આપી દીધા છે? હા, આપી દીધા, એ જાણું છું. અને આપ્યાની સબરખી અત્યારે વાણિયાની ઘરે કોકને મોકલો અને એના ફલાણા કબાટમાં ફલાણા કાગળની નીચે એ જૂની સબરખી પડી છે, એ લઈ આવો. વાણિયાને અહીંયા અહીંયા રહેવા ગયો. અને સાહેબ માણસો ગયા, સબરખી લઈને આવ્યા અને દેખાડી, નિર્દોષ થયો. ટૂંકમાં એ બધા વયા ગયા. પણ ઓલા જજથી ન રહેવાનું. અત્યાર સુધીમાં આવો કોઈ સાક્ષી નથી મળ્યો કે અહીંયા બેઠો બેઠો એમ કહી દે કે ફલાણા પુસ્તકની નીચે પડ્યું છે, આ છે કોણ, એને મારે જોવો છે. અને કહેવા ગયો સાહેબ એ એમ કરતા કરતા એ જેનો જેનો કેસ હતો એની ઘરે ગયા કે મારે રઘુનાથજીને મળવું છે, રામજીને મળવું છે.
કે કેમ? તા કે અત્યાર સુધીનો કોઈ એવો સાક્ષી નહોતો. મારી મારી એટલી જજની મેં એટલી નોકરી કરી, એમાં અત્યાર સુધીનો આવો કોઈ સાક્ષી નથી આપ્યો કે કહીએ કે આ જગ્યાએ સબરખી પડી. અને ત્યારે ઓલો રોઈ પડીને એટલું કીધું કે આ તો મારી ને તમારી બેયની આબરૂ રઘુનાથજીએ રાખી. તા કે ક્યાં છે? અને ત્યારે મંદિરમાં લઈ ગયા ને કીધું કે આ બીજો કોઈ નહીં, આ રઘુનાથજી, એની ઉપર મને ભરોસો હતો. અને કહેવા ગયો સાહેબ, તે દીથી જજે રાજીનામું આપી દીધું ને કીધું કે રઘુનાથજી જો સાક્ષી બનીને આવતો હોય તો એને હું હવે મોઢું કેમ દેખાડી શકું કે હું એટલી ઊંચાઈએ બેઠો અને એ મારે રઘુનાથજીને મારે મારી હામો નીચે રાખવો પડ્યો અને મારે પૂછવું પડ્યું. મારા જીવનને ફિટકાર છે, આજ પછી હું કોઈ દી ઊંચા આચને નહીં બેહું. અને કહેવા ગયો સાહેબ, એ તેદુના એક જ વાત કરે, મંદિરે જઈને રોવે ને એટલું કે રઘુનાથ મને માફ કરજે, હું ઉપર બેઠો છો ને મેં તને નીચે રાખ્યો, આ લવણ થઈ ગયું. કહેવાનો અર્થ એ છે સાહેબ, આ વાતુને જાજા વર્ષો નથી થયા. જ્યાં ભરોસો હોય ને ત્યાં ભગવાન ભેગો જ હોય, ભજન હોય ત્યાં ભગવાન જ હોય. આ તમને નથી લાગતું કે દાડો સાક્ષાત બેઠો હોય ને આખી બ્રહ્માંડનો માલિક એ સાક્ષાત આય, અને આમ માણા તમે હો ભેગું થઈ જાય ને એટલે ભગવાનની હાજરી હોય. આમ તો પાંચે પરમેશ્વર હોય, પણ આપણે એટલા બેઠા હોય માલી પાંચ તો હરખા એવા નીકળે જ ને ભગવાનને આવવું પડે એવા. હે, અમને મારા બાપ સો ટકા ભરોસો હોય, અમને એમ જ થાય કે દરેકના આત્મામાં પછી બેઠો થઈ જાય, નકર એક અરે એટલી બુદ્ધિ એક થાય, નાની માના ખેલ છે. ઘરે થાંભલી નાખવી તો ઘરના કે અહીંયા નાખી, તો કે ના ના અહીંયા કેબુ આવી છે, અહીંયા નાખવી. એક થાંભલીમાં એક મત ન થતો, એ આખી રાત પ્રોગ્રામમાં એક મત થાય. ભલા માણા નથી લાગતું કે આમાં પરમાત્માની હાજરી હોય? અને અહીંયા તો આપણે મોજમાં રહેવું એટલે ખબર પડે. એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયા ને મેં હજી ચાલુ કર્યું, મોજમાં રહેવું મોજમાં રહેવું, તો એક ભાઈ આવ્યા હાથમાં કોથળી, મને કે મોજમાં કી ચાલુ રાખો. એ માસી મોજ ઈ નહીં, મોજ તો અંદરથી આવે તો જ મેળ આવે ને ભાઈ. એક ભાઈ ના પત્ની પિયર ગયા હોય એના જાય, એક ભાઈ ના પત્ની પિયર ગયા ને એટલે એક બે વાતો બેનો નહીં કરી, નહીં તો એમ થાય કે રાત રહી ગયા ને મારો અમારે કઈ વાત ન લાવ્યા એમ. એટલે એ હા અંદરની વાત કહું, લગભગ બધા બહેનોને એમ હોય કરે રે અમે ગયા પછી તો બિચારાનું કોણ આયા એમ. અને કારણ કે આપણે એવા અહીંયા એની પાસે તો એવા જ ભોળા રહેતા હોય. તે બેન ત્યાં પિયરમાં ગયા ને પછી સવારમાં જાગ્યા ને તે બિચારાને ટેન્શન થયું, કરે રે હું અહીંયા વહી આવી અને નાસ્તો કોણ કરી દેશે, શું થયું હશે, એટલે ચાલને ફોન કરીને પૂછું. તે ફોન કર્યો તો ઓલે સવારમાં સાત વાગ્યો તો ઘૂઘુ જાગી ગયો, ફોન રિંગ વાગી એટલે એટલે સીધો ફોન ઉપર હાલો, હા ઘૂઘુ બોલું. જાગી ગયા? જાગ્યો તો જ બોલતો હોઉં ને, કે ઊંઘમાં થોડો બોલતો હોઉં ગાંડી. નાસ્તો કર્યા? જાગ્યો શું નાસ્તો ક્યાંથી કર્યો હોય? કઈ સપનામાં નાસ્તો કર્યો હોય કે?
એક ભાઈ રાતના બહુ ઝંખતા હતા, રાતના નીંદરમાં બોલતા હતા. તો બેન દવાખાને લઈ ગયા, તમારા ભાઈ ઝંખે બહુ. તા કાલ્યો આ દવા આપું ને નહીં ઝખે. તા કે એમ નહીં, હજી ઝખે એવું કરો. તા કેમ? તા કે સ્પષ્ટ સમજાતું નથી, કોકનું નામ લે હી. હા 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 હા, ધ્યાન રાખજો. હા, એટલે બેને કીધું કે નાસ્તો કર્યો? તો કે આગળ છોકરા લાગે કે ગાંઠિયા લઈ આવશે, આ તો તું હતો કંઈક ભાખરી કે એવું કંઈક કરે, બાકી તો કોઈ કઈ નહીં. પણ બેનને વહેમ પડ્યો કે ઘૂઘુ ઘીરે હોય એ બહુ કહેવાય. એક બીજો ઝીણો પાતલો જોક્સ કહો, એ બધાય માટે નથી, બધાય માટે એ જોક્સ નથી. હાવ પતલો છે, આ પટ્ટી જેવો હાવ. એક ભાઈ બરોબર એના ગેટે ઉભેલા, એમાં ભંગાર લેવા વાળો નીકળ્યો. ભંગાર છે ભાઈ, ભંગાર, વડેલ ભંગાર છે કાંઈ? તો ભાઈ ભંગાર તો ઘણો છે, પણ તમારા બેન પિયર ગયા ને એણે મૂક્યો હોય, એ આવે પછી આટો મારજો ને, ઘણો ભંગાર તો ઘણો છે. તો લે મારા બેન પિયર ગયા છે કે હા. કેટલો સમય થયો? તા કે મહિનો થઈ ગયો. મહિનાથી મારી બેન ઘરે નથી કે ના? તો ખાલી બોટલ હોય એ આપો. એટલે મેં કીધું ને બધા માટે નથી. એટલે બેનને વહેમ પડ્યો કે આ ઘરે છે બહુ કહેવાય, ખરેખર ઘરે છો? ઘરે જ છો યાર. તક તો મિક્સર ચાલુ કરો. એટલે ઓલો ભાઈ ઊભો થઈને રસોડામાં ગયો અને મિક્સર ચાલુ કર્યું, અવાજ સંભળાયો. બેન કે ઓકે. પછી તો રોજનો ક્રમ છે, રોજ બેન ફોન કરે, ઘરે છો કે હા, મિક્સર ચાલુ કરો. એટલે ઓલો મિક્સરનો અવાજ સંભળાવે. પંદર દી આલ્યો આવે. સોળમે દિવસે ઓછી તો આકાશમાં ઉતર્યા ભોળી ભવાનીમાં. આ ઘરે આવ્યા તો ઘૂઘુ ઘીરે નહીં. તો છોકરાઓને પૂછ્યું કે બેટા તારા પપ્પા ક્યાં ગયા હતા? મમ્મી તમે જેદુ ગયા ને બીજા દિવસથી મારા પપ્પા મિક્સર લઈને ગયા ઈ ગયા. કેમ છો, મજામાં? હે મજામાં? મોજે દરિયા. હા, રહેવું મોજમાં ને ખાવું લોજમાં. લોજમાં રહેવું, લોજમાં રહેવું, બસ આવી મોજ મારે હું રે જીઓ જીઓ, મોજ મારે હું, મોજ મારે મોજ મારે હું રે.
અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે એવું રે બાપ, મોજ મારે મોજ મારે મોજ મારે એવું રે, મોજ મારે મોજ મારે મોજ મારે એવું રે. આ તો બધી ફરમાઈશ હતી લઈ લીધી, હવે આપણી ફરમાઈશ. પણ આજ મોજ કેવી આવે છે કહું. પણ જો નિગર દે પણ ગર દે મોર જીગોરિયાન મેળ ખડકન જોને માર, પણ વરખારી વરખારી ઋતુ વરણવા ભૂમિ અસા અસાઠ ગગુમિયા અંબર વાદળ દેવળ સોવળિયા મગલાર મહેલી લાડ ગહેલી નીલ ચલ ન જલે નળિયા અંધકાર અકાજ કરે ધર્મ પર આપડયા સરુ ભરિયા અજમલ નતુ તણ કુંવર હાલણ સોય તણી રથ હા ભરિયા મન સોય તણી રથ હા ભરિયા મન સોય તણી રથ ગબરિયા. એ મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ. મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ. ઝવેરચંદ મેઘાણીની આ રચના એમ કે માણસનું મન મોર ઘોડે થનગનાટ કરતું હોવું જોઈએ, અને અમારો તખતદાન એમ કે માણસ મોજમાં રહેવો જોઈએ.